તો રાજ્ય સરકાર દ્વારા બદલીઓનો દોર યથાવત છે, ત્યારે તાલુકા વિકાસ અધિકારીઓની બદલી કરાઈ હતી. વર્ગ 2 કક્ષાના 36 તાલુકા વિકાસ અધિકારીઓની બદલી કરાઈ. પંચાયત વિભાગ દ્વારા નોટિફિકેશન જાહેર કરાયું છે. તો બદલીઓનો દોર યથાવત છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, રાજ્ય સરકાર દ્વારા તાલુકા વિકાસ અધિકારીઓની હવે બદલી કરવામાં આવશે, શું વિગતો?
વર્ગ 2 ના તાલુકા વિકાસ અધિકારીઓની બદલીના ઓર્ડર આજે થયા છે. 36 જેટલા તાલુકા વિકાસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે અને પંચાયત વિભાગ દ્વારા આ નોટિફિકેશન જે છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. લાંબા સમયથી રાજ્ય સરકારની અંદર આઈએએસ આઈપીએસ અધિકારીઓનો બદલીનો દોર ચાલી રહ્યો છે. તેમાં હવે ટીડીઓ એટલે કે તાલુકા વિકાસ અધિકારીના બદલીના ઓર્ડર પણ આજે થયા છે. 36 જેટલા તાલુકા વિકાસ અધિકારીના પહેલા રાઉન્ડની અંદર બદલીના ઓર્ડર થયા છે અને હજી પણ તબક્કાવાર આ પ્રકારે ટીડીઓની બદલીના ઓર્ડર પંચાયત વિભાગ દ્વારા કરવામાં આવશે તે પ્રકારની માહિતી મળી રહી છે.
આભાર નિકુંજ માહિતી બદલ.